સુરત સિટી બસ રૂટ નં. 207 હવે સુડા સંસ્કૃતિ આવાસ સુધી લંબાયો, ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને ચેરમેન સોમનાથ મરાઠેના હસ્તે ફ્લેગ ઓફ. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના પ્રવાસીઓને વધુ સારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળે તે માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હવે સિટી બસ રૂટ નંબર 207, જે અગાઉ ચોકથી વૈષ્ણોદેવી ટાઉનશીપ સુધી જતી હતી, તેને હવે વધુ લંબાવીને સુડા સંસ્કૃતિ આવાસ સુધી વિસ્તૃત કરવામાં આવી છે. આ નવા લંબાવાયેલા રૂટનું શનિવારે સવારે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેના હસ્તે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના અનેક મહાનુભાવો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મનપા દ્વારા શહેરમાં સિટી બસ અને બીઆરટીએસ જેવી બસ સેવાઓ શરૂ કરીને જનસામાન્યને સરળ, આરામદાયક અને પર્યાવરણમિત્ર વાહન વ્યવહાર ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યો છે. નવા લંબાવાયેલા રૂટથી હવે વધુ વિસ્તારોના રહીશો સિટી બસની સેવા મેળવી શકશે, જેનાથી રોજબરોજના મુસાફરીના વિકલ્પો વધશે અને ટ્રાફિકનો ભાર પણ ઘટશે. આવા પ્રયાસો સુરતને સ્માર્ટ અને સુવિધાસભર શહેર બનવાની દિશામાં આગળ વધારશે, તેમજ નાગરિકોને આધુનિક અને વિશ્વસનીય જાહેર પરિવહન વ્યવસ્થા ઉપલબ્ધ રહેશે.
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે, એમાં લગભગ દરરોજ 25 લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે, એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે, એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે, એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.